હે ભગવાન, આપણે વિડીયો બનાવવાથી કોઈ મતલબ નથી. આ કેદું ના વિડીયો બનાવી છે, કેદું ના વિડીયો બનાવી છે. આ કંટાળા આવી ગયો વિડીયો બનાવી બનાવીને, તો થાકી ગયા છે વિડીયો બનાવી. વિડીયોમાં કાંઈ ભરતું નથી. શું કરું યાર? હવે મને એમ શું ખબર છે, કાંઈ ધંધા ન કરાય. એક સાદો ફોન નાનો ઓલો આવે ને ડબલાનો, નાનો ફોન, ડબલાનો સાદો ફોન આવે ને એ લઈ લેવાય. કંટાળી ગયા એમાં કેટલું નેટ, કેટલું બેલેન્સ પુરાવું યાર. હવે તો સાનમુના આપણે હું નાકા વારવા માંડી, બીજું કઈ ન કરે. આ વિડીયો બનાવી બનાવીને તો થાકી ગયા, પણ વિડીયોમાં કાંઈ વળતું નથી, કોઈ જોતું નથી, કોઈ ઇમ્પ્રેશન નથી આવતું, કોઈ હું કેવું આમાં ધંધે લાગ્યા છે આમાં તો. હવે માણા એમ કે છે કે તમે પૈસા કમાઓ રૂપિયા આમાં વિડીયોમાં, એટલે આ ભાઈ કાંઈ આવતું નથી આમાં. આ ધંધા કરાય જ નહીં, આ ન કરવાના ધંધા થઈ ગયા સોશિયલ મીડિયામાં સડી. કરવું હું હેરાન થઈ ગયા આમાં, આ ન કરાય. કરવું હું આમાં સમજાતું નથી. આ નાકું હમણાં ભરાઈ જાય તો નાકા વારવાન કરી, બીજું કઈ નથી થાય એમાં. આપણા પૂરું થઈ ગયું આમાં કઈ. નાકા વારીને વાહવા જેવું નહીં મજા આવે ભાઈ આમાં, નહીં મજા આવે અમને. હવે નાકું વારવું કે વિડીયો ઉતારવા લા કરવું હું મારે આમાં કાંઈ સમજાતું નથી ભાઈ. આ કરતા બગલા હારા, આખો દી સેણા તો રાખે, ગમે એમ કરીને પેટ તો ભરે. મરી ગયા આમને વિડીયા બનાવી બનાવી સાતસો આઠસો નવસો હજાર વિડીયો મૂકી દીધા, કાંઈ આવ્યું નહીં તોય. પાણી આમ પીગો હમણાં નાકો વાલે ને કામ પતે આપણે. નાકા વાયરા સિવાય આપણે કઈ છૂટકો નથી ભાઈ. નાકો વારવું જોઈએ એમાં હાલ છે ને. એ ઓલી બાજુ નકર પાણી નકર ભરાવો થતો. પછી શું કર્યું ખબર છે? રાતે ઓલો હાંધો સટકાવીને આ બાજુ મૂકી દીધો, ત્યારે થોડુંક શાંતિ થાય. બાકી તો આમ નકર પાણી ભરાવો થાય ને નકર તૂટે ભાઈ, હેરાન થઈ આમાં કઈ. હવે નાકું વાલે બીજું હવે ક્યાંય પૂછશે હવે છે. આ કરી નાખું નાકું વારવું એ ભગવાન, વિડિયા બનાવી બનાવી થાકી ગયા. વિડિયા બનાવી બનાવી થાકી ગયા. વિડિયા નથી ભેગું થતું ભાઈ, નથી ભેગું થતું. કરવું ભગવાન, કાંઈ નહીં.
બધું પાણીમાં પલળી જાય થાય. તમે કોઈ વિડીયો બનાવતા ને તો ધ્યાન રાખજો ભાઈ, ધંધામાં ધ્યાન રાખજો, ખાલી વિડીયો બનાવવા રાખતા નહીં, કામ હેરાન થઈ જાવ. માથાકૂટના પાર નથી. આખો દી વિડીયો બનાવવા, હાય હેલો આ તે, આખા દિવસનું કામ રિલેસ કરવું, આખો દિવસના મેન મેન પાર્ટ બધા કટિંગ કરીને પાછા આમાં નાખવા. અરે માથાકૂટનો પાર નથી આમાં. દસ વાર તો પાંચ વાર તો વિડીયો પાછો એડિટ કર્યા પછી પાંચ વાર પછી વિડીયો જોવો પડે કે આમાં આપણે કઈ ભૂલ તો નથી ને. આપણે ભૂલ હોય એ પાછી કાઢવાની, આપણે કઈ ગલત બોલાય, ખોટું બોલાય કે આડારું કઈ હસ્યાઈ ગયું હોય તો એ પછી કાઢવાનું, કટિંગ કરવાનું, ત્યાર પછી એડિટ કરવાનો. માથાકૂટના પાર નથી. તો પછી વિડીયો કલાક બે કલાક ત્રણ કલાક એમાં એમ મથી અને ત્યાર પછી વિડીયો યુટ્યુબમાં ફેસબુકમાં બધા અપલોડ કરી અને કલાક પછી બે કલાક પછી પાંચ કલાક પછી કે દસ કલાક પછી જોવી કેટલાક વ્યૂઝ આવ્યા, ઝીરો ટકા. વધી વધી પાંચ દસ, કોઈ વ્યૂઝ જ નહીં. વ્યૂઝ એટલે કોઈ પબ્લિક જોવે જ નહીં. કરવું હું આમાં? કેટલાક વિડીયો મૂકવા. મોટા મોટા યુટ્યુબરના આપણે વિડીયો જોવી, એ લોકો કે એસઈઓ કરવો પડે, એસઈઓ યુટ્યુબનો એક એસઈઓ શીખવો પડે. તો આપણે એસઈઓ ફૂલ કરી, ટાઇટલ ફૂલ કરી, ટેગ ફૂલ ફૂલ લગાડી દઈ, કમ્પ્લીટ રીતે બધું આખું એસઈઓ કમ્પ્લીટ કરી યુટ્યુબ વિડીયોનો. એમ છતાંય વિડીયો કઈ આગળ હાલે નહીં. શું કરવું? કાંઈ ન કરાય, આ કરાય, પાણી વરાય, બીજું કાંઈ ન કરાય. શાંતિ. યુટ્યુબનો ફૂલ એસઈઓ કર્યા પછી પણ આ તકલીફ પડે, શું કરવું? ફૂલે ફૂલ યુટ્યુબનો એસઈઓ આપણે કરીશું. હા, ફેસબુકમાં થોડું હાલે, એમાં કેમ કે ફેસબુકમાં વધારે હાલે, થોડુંક થોડાક વધારે વ્યૂઝ આવે. પણ યુટ્યુબ મારા ફેવરેટ યુટ્યુબ છે, તો યુટ્યુબમાં તો નકામું બધું થાય છે, ચાલતું જ નથી. આમાં કરવું હું? આ કરાય, નાખવું વરાય ને મજા મજા કરાય, બીજું કાંઈ ન કરાય. ઘઉંમાં પાણી વરાય. હું કરું ભાઈ, હું કરું ભાઈ? સારું, કાંઈ નહીં તો કાંઈ નહીં, નાખાતા વારી, બીજું તો શું આપણે બીજું કાંઈ નથી થાય. હાલો.